હવે નકલીના જમાનામાં હવે ખોટા ખેડૂતો જ દેખાઈ રહ્યા છે. ખેડૂત ઈરાઈનો દાખલો મેળવી એ ખોટા ખેડૂત બન્યા હોવાનું સામે આવ્યું છે. આ ખોટા ખેડૂત એ ઈડરના ધારાસભ્ય રમણ vora જે છે તેમનું નામ અત્યારે સામે આવ્યું છે. ઈડરના ધારાસભ્ય રમણ વોરાની એ મુશ્કેલીમાં સતત વધારો જોવા મળ્યો છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ગાંધીનગરથી આદેશ છૂટતા રમણ vora વિરુદ્ધ કાર્યવાહીના એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે. ધારાસભ્યએ ગાંધીનગર નજીક પાલેજ ખાતે ખેતીની જમીન એ ખરીદી હોવાની પણ વાત સામે આવી છે. ખોટા ખેડૂતનો પર્દાફાશ થતા ધારાસભ્યએ જમીન વેચી દીધી હોવાની પણ વિગતો અત્યારે મળી રહી છે. બાદમાં ધારાસભ્યએ ખેતીની જમીન એને કરીને પુત્રના નામે ખરીદી હોવાની વિગત અત્યારે મળી. તો બીજી તરફ ખોટા દાખલાના આધારે એ પુત્રના નામે idar નજીક દાવડમાં એ જમીન ખરીદી હોવાની સામે આવી છે વાત. અરજદારે ખેડૂત ખાતેદારના પુરાવા માંગ્યા, પરંતુ મામલતદારે એ પુરાવા ન આપ્યા. ત્યારબાદ એ અરજદારે કાર્યવાહી નહીં થાય તો આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી. જે બાદ આ આખે આખી ઘટના સામે આવીને આ કારણોસર એ રાવલની મહેસૂલ વિભાગે એ ત્યારે બદલી કરી હતી અને હવે પૂજા જોશી કે જે idar મામલતદાર તરીકે એમણે ચાર્જ સંભાળ્યો, ચાર્જ સંભાળતાની સાથે જ એવું કામ કર્યું કે જેને લઈને ખળભળાટ મચ્યો છે અને મામલતદારે જમીન મુદ્દે એ વિગતો સહિતની ફાઇલો પણ મગાવી છે, તપાસ પણ હાથ ધરી છે અને દસ્તાવેજોના અભ્યાસ બાદ ધારાસભ્ય રમણ vora પર એ કાર્યવાહી કરવાના પણ એંધાણ દેખાઈ રહ્યા છે અને રમણ vora વિરુદ્ધ ગણોત ધારા અંતર્ગત એ કાર્યવાહી કરવામાં આવે તેવી પણ શક્યતા અને ખોટા ખેડૂત એવા ધારાસભ્ય સામે એ દંડ પણ ફટકારાય તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે. અને હવે નકલીના જમાનામાં એ ખોટા ખેડૂતો ઝડપાઈ રહ્યા છે અને ખોટા ખેડૂત બની એને કોણ? એ નેતાઓ. આજકાલ આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. નકલી ઘણી બધું વસ્તુ આપણે જોયું છે, દૂધ, દહીં, ઘી, પાન મસાલા બધું જ નકલી જોયું છે, પરંતુ હવે તો નકલી ખેડૂતો આવી ગયા છે અને નકલી ખેડૂત કોઈ નહીં, પરંતુ જ્યારે નેતાઓ આ પ્રકારના કાંડ કરે, ખાસ કરીને ધારાસભ્યો કે જે આ પ્રકારના કાંડ કરે ત્યારે સવાલો ઊભા થાય છે. અને એવી પણ એક વાત સામે આવી રહી છે કે આના પર ભારતીય જનતા પાર્ટી પણ મોટી કાર્યવાહી કરી શકે તેવા એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે. અને ગાંધીનગર નજીક એ પાલેજ ખાતે એ ખેતીની જમીનો ખરીદી હોવાની વિગતો જે છે તે સામે આવી.